નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, લાલુ યાદવને લઈને મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ઘાસચારા કૌભાંડ સંબંધિત એક કેસમાં સીબીઆઈએ ઝારખંડ હાઈકોર્ટમાં લાલુની સજા વધારવાની માંગ કરી છે. તપાસ એજન્સીએ આ અંગે કોર્ટમાં અરજી કરી હતી. બુધવારે સુનાવણી બાદ કોર્ટે સીબીઆઈની અરજી સ્વીકારી લીધી છે, જેમાં તેમની સજામાં વધારો થયો છે. લાલુ પ્રસાદ યાદવ વિરુદ્ધ ડોરંડા ટ્રેઝરીમાંથી ગેરકાયદેસર રીતે 139 કરોડ રૂપિયા ઉપાડવા બદલ કેસ નોંધવામાં આવ્યો હતો. ઘાસચારા કૌભાંડ કેસમાં આ એકમાત્ર કેસ નથી. લાલુ યાદવને આ કૌભાંડ સંબંધિત અન્ય કેસોમાં પહેલાથી જ સજા ફટકારવામાં આવી છે. લાલુ યાદવને પહેલાથી જ 27 વર્ષની જેલની સજા ફટકારવામાં આવી છે. તેઓ જેલમાં પણ ગયા હતા. ઘાસચારા કૌભાંડ કેસમાં ઘણી રસપ્રદ બાબતો પ્રકાશમાં આવી છે. સૌપ્રથમ કરોડો રૂપિયા ગેરકાયદેસર રીતે અલગ અલગ તિજોરીઓમાંથી ઉપાડવામાં આવ્યા હતા. આ ઉપરાંત આરોપો લગાવવામાં આવ્યા હતા કે લાલુએ મુખ્યમંત્રી તરીકે અવિભાજિત બિહારમાં ઉચ્ચ જાતિની ગાયો અને ભેંસોની સંખ્યા વધારવા માટે હરિયાણાથી બળદ અને અન્ય પશુઓ મંગાવ્યા હતા.